લોકશાહીના મહાપર્વ એવી લોકસભા સામાન્ય ચૂંટણીના ઢોલ ઢબુકવા માંડ્યા છે અને આ લોકશાહીના મહોત્સવને વધાવવા માટે મતદારો થનગની રહ્યા છે. ત્યારે મતદારોનો ઉત્સાહ ઉમંગને વધુ બળ આપવાના ઉમદા આશયથી gandhinagarના આંગણે રાજ્યના મુખ્ય નિર્વાચનની કચેરી અને gandhinagar જિલ્લા ચૂંટણી તંત્રના સંયુક્ત ઉપક્રમે રન ફોર વોટ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. રન ફોર વોટ રેલીમાં 2500 જેટલા નાગરિકો સહભાગી થઈ મતદાન માટે પ્રેરણારૂપ બન્યા હતા અને આ પ્રસંગે રાજ્યના મુખ્ય નિર્વાચન અધિકારી પી ભારતીએ લીલી ઝંડી દર્શાવી રેલીને પ્રસ્થાન કરાવવા જણાવ્યું હતું કે લોકશાહી દેશમાં મતદારો આધારસ્તંભ છે, તો લોકશાહીના અવસરે મહિલા મતદારોમાં મતદાન અંગેની જાગૃતિ અર્થે અનેક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. તેમણે મહિલા સહિત સર્વે મતદારોનો લોકસભા સામાન્ય ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન કરીને લોકશાહીના અવસરમાં સહભાગી થવાની પણ અપીલ કરી હતી.